તો માત્ર અમદાવાદ જ નહીં, સુરતમાં પણ આ જ પ્રમાણેની પરિસ્થિતિ છે. અહીં પણ શ્રમિકોના જીવ સાથે રમત રમવામાં આવી રહી છે. જે પ્રમાણે રાહત કમિશનરે પણ ગાઈડલાઈન બહાર પાડી છે, સરકારે પણ ગાઈડલાઈન બહાર પાડી છે, તે અનુસાર 1થી 4 વાગ્યા સુધી કામદારો પાસે કામ નથી લેવાનું, પરંતુ સુરતમાં પણ આ ગાઈડલાઈનના ધજાગરા ઉડતા નજરે પડી રહ્યા છે. સુરત
સરકાર દ્વારા જે રીતે ગરમી પડી રહી છે તેને લઈને પરિપત્ર બહાર પાડવામાં આવ્યું છે, ત્યારે 1થી 5 દ્વારા કોઈ બી કામદાર કામ નહીં કરી શકે. પરંતુ દ્રશ્ય સીધા જોઈ શકો છો, અત્યારે મેટ્રોનું કામકાજ ચાલી રહ્યું છે. ABP Asmita ની ટીમ અત્યારે મોજૂદ છે સુરતના ભાઠેના વિસ્તારમાં. ભાઠેના વિસ્તારથી જે મેટ્રોનું કામકાજ ચાલી રહ્યું છે ત્યાં અત્યારે કામદારો છે ભર તડકામાં અત્યારે કામ કરતા નજરે આવી રહ્યા છે. જોકે ખાનગી બિલ્ડરો હોય કે તમામ લોકોને અત્યારે હાલ પરિપત્ર બહાર પાડીને સૂચના આપવામાં આવી છે કે જે પ્રમાણે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને ઓરેન્જ એલર્ટને લઈને જે રીતે લોકોને હીટવેવની અસર પણ જોવા મળી રહી છે, ત્યારે આ તમામ કામદારો છે અત્યારે જોઈ શકાય છે જે પિલર બનાવવામાં આવી રહ્યો છે મેટ્રો ટ્રેન માટે, ત્યારે આ કામદારો છે એ કામકાજ કરતા નજરે આવી રહ્યા છે. જોકે બિલ્ડરોને સૂચના આપવામાં આવી છે, તેની સાથોસાથ જે સરકારી કામો ચાલતા હોય છે એમાં પણ સૂચના આપવાની તાતી જરૂરિયાત છે. ત્યારે અત્યારે દ્રશ્ય જોઈ શકાય છે આ પ્રમાણે ભર તડકાની અંદર જે પિલરનું કામકાજ ચાલી રહ્યું છે એમાં કામદારો કામકાજ કરી રહ્યા છે. બીજી તરફ રોડ રસ્તા અત્યારે હાલ જોઈ શકાય છે આ પ્રમાણે લોકો અહીંથી પસાર થતા હોય છે ત્યારે આખું શરીર ઢાંકીને અહીંથી જતા હોય છે અને એ પ્રમાણે હીટવેવની જે અસર રહેલી હોય છે એ અસરને લઈને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જે જાહેરનામું બહાર પાડાયું છે, પરિપત્ર બહાર પાડાયું છે, ત્યારે આ જે પિલરો છે એ પિલરો જ્યારે બનાવવામાં આવી રહ્યા છે ત્યારે તમામ એ કામદારો હીટવેવને લઈને હેરાન પરેશાન થયા છે અને આ તમામ કામદારોને લઈને પણ સરકારે વિચાર કરવાની તાતી જરૂરિયાત છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.
તો ભાઠેના વિસ્તારમાં અવધ પ્રોજેક્ટમાં કામદારોની કામગીરી જોવા મળી. માથાફાડ તડકામાં કામદારોની જિંદગી સાથે રમત રમાતી હોય તેવું દેખાઈ રહ્યું છે.
શહેર સહિત ગુજરાતભરમાં કાળઝાળ ગરમી ચાલી રહી છે ત્યારે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાથોસાથ સરકાર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે કે 1થી 4 વાગ્યા સુધીમાં કોઈ પણ કામદાર કામ નહીં કરે. ત્યારે દ્રશ્ય તમે જોઈ શકો છો, 3 વાગવામાં અત્યારે 5 મિનિટ બાકી છે અને કામદારો છે એ કામકાજ કરતા નજરે આવી રહ્યા છે. તમે જોઈ શકો છો ટોપ ફ્લોર ઉપર અત્યારે કામદારો છે ભર તડકાની અંદર કામકાજ કરી રહ્યા છે.
ત્યારે આ તમામ જે બિલ્ડરો છે એમને તાતી જરૂરિયાત છે આ જે તમામ કામદારો છે તેને સૂચના આપવાની. દ્રશ્ય સીધા જોઈ શકો છો, આ અવધ ગ્રુપ છે અને અવધ ગ્રુપનો પ્રોજેક્ટ છે અત્યારે ચાલી રહ્યો છે. ત્યારે અવધ ગ્રુપમાં તમામ એ કામદારો અત્યારે ભર તડકાની અંદર કામકાજ કરતા નજરે આવી રહ્યા છે. સેન્ટિંગનું કામકાજ ચાલતું હોય કે પછી પ્લાસ્ટરનું, પાણી છંટકાવનું કામકાજ ચાલતું હોય કે અન્ય કોઈ કામકાજ, તમામ અત્યારે કામદારો છે એ ભર તડકાની અંદર કામકાજ કરી રહ્યા છે. આ દ્રશ્ય જોઈ શકાય છે. અત્યારે આ તમામ જે પિલ્લર ઉપર ઊભા થઈને જે કામકાજ કરી રહ્યા છે એ કામદારો છે એ ગરમીમાં શેકાતા નજરે આવી રહ્યા છે અને આ પ્રમાણેની સ્થિતિ છે. ત્યારે દ્રશ્યમાં જોઈ શકાય છે જે પ્રમાણે પિલ્લરમાં આ રીતે કામકાજ ચાલતું હોય ત્યારે આ રીતે ભર તડકાની અંદર હીટવેવનો શિકાર આ તમામ કામદારો બની શકે એવી પૂરેપૂરી સંભાવના છે. બીજી તરફ નીચે જે પાણીનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે એમાં દ્રશ્યમાં જોઈ શકાય છે કે જે રીતે પાણીનો છંટકાવ ચાલી રહ્યો છે ત્યારે ભલે પિલ્લરને પાણી આપવામાં આવતું હોય, પરંતુ જે રીતનો ગરમી અત્યારે જોવા મળી રહી છે ત્યારે આ તમામ કામદારોના અત્યારે હાલ જીવ સાથે ચેડા કરવામાં આવતા હોય એ પ્રમાણેની તસવીરો છે એ જોવા મળી રહી છે. સુરતના અલગ અલગ 8 ઝોનની અંદર બાંધકામને લઈને કામકાજ ચાલી રહ્યું છે ત્યારે આ પ્રમાણે સેન્ટિંગનું કામકાજ છે એ ઇમારત બનાવવાનું કામકાજ છે એ અત્યારે ચાલી રહ્યું છે. જોકે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે ત્યારે તેની જાણકારી જે મુકાદમ હોય છે એને કરવાની હોય છે અને મુકાદમ દ્વારા 1થી 4માં રિસેસ પાડીને તમામ કામદારોને છાંયડામાં રાખવાની તાતી જરૂરિયાત છે. પરંતુ અહીં કંઈક અલગ દ્રશ્ય જોવા મળી રહ્યા છે. ભર તડકામાં કામદારો કામ કરી રહ્યા છે. તમામ બાબતને લઈને સરકારે તાત્કાલિક ધોરણે એક્શન લેવાની જરૂર છે એ બાબતની તસવીરો પણ જોવા મળી રહી છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.
જોયા જ્યાં માથાફાડ તડકામાં આટલી હીટવેવની આગાહી હવામાન વિભાગ કરે છે. સૌ કોઈએ તેનું ધ્યાન રાખવાનું છે, પરંતુ અહીંયા શ્રમિકોની જીવની તો જાણે કોઈ કિંમત જ નથી.